પૈસાના લોભમાં રૂપિયાના લોભમાં લોકો કેટલું કેટલું ખોટું કરે છે ધન માટે થઈને લોકો ધર્મને છોડી દે છે આ કળિયુગના એંધાણ છે પણ કૃષ્ણ પરમાત્મા આ ધરા ઉપર બિરાજતા હોય ત્યાં સુધી કળિયુગ આ પૃથ્વી ઉપર પ્રવેશ કરવાની હિંમત ન કરે પણ કળિયુગ આવી ગયો હોય એવું લાગે છે ભીમસેન તો શું દ્વારકાધીશ શ્રી કૃષ્ણ આ ધરાધામ ઉપર હવે બિરાજતા નથી અર્જુનને મોકલ્યો છે છ મહિના જેવો સમય થયો અર્જુન પણ પાછા નથી ફર્યા દ્વારકાધીશના કંઈ સમાચાર નથી અને એમાં બે ભાઈઓ આમ વાતો કરે છે ત્યાં અર્જુનનો રથ દ્વારકાથી પાછો આવ્યો રથમાંથી અર્જુન નીચે ઉતર્યા પણ આ મળદું હલતું હોય ને એમ ખાવ નિષ્પ્રાણ ચહેરો ઉતરી ગયેલો આંખો રડી રડીને સૂજી ગયેલી વદન ઉપર વિષાદના વાદળા છવાયેલા એમ લાગતું હતું કે હમણાં આંખના આંસુ બનીને વરસી પડશે અર્જુનજી ઉતરી અને બે ભાઈઓ પગેલા ગયા યુધિષ્ઠિરે ભીમસેને ભાઈએ વળગાડી કુશળતા પૂછી કેમ ભાઈ તું ઠીક છે બાપા તારું મોઢું કેમ ઉતરી ગયું છે તું આટલો દુઃખી કેમ છે બસ આટલું પૂછવું તું અને અર્જુનજી રડી પડ્યા અરે કહે તો ખરો અર્જુન દ્વારકામાં બધા કુશલ મંગલ ને દ્વારકાધીશ પ્રભુ આનંદમાં બિરાજે છે મોટાભાઈ યુધિષ્ઠિરના ખભે માથું મૂકીને અર્જુનજી રડી પડ્યા વંચિતો હમ મહારાજ હરિણા બંધુરૂપી મોટાભાઈ તમે જેનું નામ લઈ લઈ પૂછળ કુશળતા પૂછો છો એમાંથી કોઈ જીવતું નથી બચ્યું દુર્વાસાદી ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી યદવંશનો ક્ષય કરી દ્વારકાધીશ પ્રભુ સ્વધામ પધારી ગયા આ હમાચાર ને જણ વીજળી પડી હે ગોવિંદ કઈ દ્રૌપદી થયું તો હવે જીવીને શું કરવું છે પરીક્ષિત યુવાન થયા હતા હસ્તિના ની ગાદી ઉપર એનું રાજલક કરી પાંચેય પાંડવો द्रौपदी हेमाळे हाड घालवा निकली गया भगवान महादेव नी पूजा करीन स्वर्गारोहण करयो परीक्षित राजा बनया उत्तर प्रजापती नी इरावती कन्या साथे एमनु लग्न थयो जन्मे जय आदि पुत्र थया गंगा जीना किनारे અશ્વમેધ યજ્ઞ કર્યા ચક્રવર્તી પદને પ્રાપ્ત કર્યું એકવાર દિગ્વિજયના સમયમાં ધર્મરૂપ વૃષભ અને ધરતી રૂપ ગાયને દુઃખી કરતો હેરાન કરતો કળિયુગ રાજારૂપ ધારી એને જોયો રાજા પરીક્ષિતે એક કલીનો નિગ્રહ કર્યો પોતાના રાજ્યમાં કલીનો પ્રવાહ પ્રભાવ વધે લોકોની અંદર અધર્મ વધે એ પહેલાં કળિયુગને નાથવો પડે રાજા પરીક્ષિત ચક્રવર્તી સમ્રાટ છે એનામાં એવી તાકાત છે એનામાં એવો પ્રભાવ છે એણે કલિયુગનો નિગ્રહ કર્યો નાશ તો ન કરી શકાય એ કલિકાલ છે પણ એનો નિગ્રહ કરી શકાય એને કંટ્રોલમાં કરી શકાય કલયુગ તો જ્યાં પણ રહે છે ત્યાં નવ પ્રકારના અધર્મ ફેલાય છે લોભો નૃતમ ચૌર્ય મનાર્ય મંહો જ્યેષ્ઠા ચ માયા કલહશ્ચ દંભ આ પ્રકરણ છે ને ભાગવત નું સમજવા જેવું છે વાલા રાજનીતિક દ્રષ્ટિએ પણ આ પ્રકરણ છે સમજવા જેવું છે કે રાજા હોય જે સત્તામાં હોય એને કેટલું સાવધાન રહેવું જોઈએ અત્યારે સમય નથી આપણી પાસે આ આ શ્લોકો ઉપર વિસ્તારથી ચર્ચા કરવાનો પણ આ નવ પ્રકારના અધર્મ જ્યાં છે લોભો નૃતમ ચૌર્ય મનાર્ય મમહો જ્યષ્ઠાચ માયા કલહશ્ચ દ આ નવ પ્રકારના અધર્મ જે રાજ્યની પ્રજામાં હોય એ રાજ્યનો ક્યારેય ઉત્કર્ષ થાય નહીં એટલે જે રાજા હોય જે સત્તામાં હોય એણે કાળ કલિકાલ એનો નિગ્રહ કરવો જોઈએ શાસ્ત્રોમાં વર્ણન છે રાજા કાલસ્ય કારણમ કાળને આધીન થઈને વર્તે રાજા નહીં કાળનું કારણ રાજા છે જેવો રાજા એવો સમય આવે સારો રાજા હોય તો સારો સમય આવે ખરાબ રાજા હોય તો ખરાબ સમય આવે રાજા કાલસ્ય કારણ બધે ઠેકાણે ભ્રષ્ટાચાર છે એટલે આપણે ત્યાંય છે શું થાય ભાઈ આમ કંઈ લમણે હાથ દઈને બેઠો રે એ રાજા નહીં રાજા કાલસ્ય કારણ રાજા પરીક્ષે કલિપુરુષનો નિગ્રહ કર્યો તને તને મારતો નથી પણ દેશનિકાલ કરું છું મારા રાજ્યમાં ન જોઈએ તું એટલે કહ્યું તમે ચક્રવર્તી સમ્રાટ છો આખી પૃથ્વી ઉપર તમારું શાસન દેશનિકાલ તો ત્યારે થાય ને જ્યારે તમારા સિવાય બીજા કોઈનો દેશ હોય બધાય ખંડિયા રાજા છે તમારા એટલે હું ક્યાં જાઉં હવે જુઓ મહારાજ સજ જાય એટલે ત્રેતા યુગ આવે ત્રેતા યુગ જાય એટલે દ્વાપર યુગ આવે દ્વાપર યુગ ગયો એટલે હવે કળિયુગ કે મારો વારો હવે મારી ડ્યુટી ના આ કલાકો છે એટલે આવ્યો આ મારો ડ્યુટી નો સમય હવે મારો વારો એટલે હું આવ્યો કે તો પછી હું તને કહું ત્યાં જ તારે રહેવાનું બાકી એકદમ ફ્રીલી મુવમેન્ટ કરી તો ખેર નથી તારી નજર કેદ કરે ને જેમ આટલામાં જ રહેવાનો ભાઈ આ જિલ્લાની અંદર પ્રવેશ નહીં કરવાનો એમ કોર્ટ ફેંસલો આપી દે ને તડી પાર કરે એમ અમુક સ્થાન પૂરતું જ તારે મર્યાદિત રહેવાનું ભલે મહારાજ ચાર સ્થાન આપ્યા દ્યુતમ પાનમ સ્ત્રીય સુના યત્રાધર્મચુર્વિધ આ ચાર પ્રકારના અધર્મ જ્યાં હોય ત્યાં તારે રહેવું કયા કયા જુગાર મદિરાપાન પરસ્ત્રીસંગ અને હિંસા આ ચાર પ્રકારના અધર્મ જ્યાં ચાલતા હોય ત્યાં તારે રહે ભલે મારા બાપુ એક વાત તમારી ગા પણ આ ચાર સ્થાન છે ને મારા માટે ઓછા પડશે મારો પરિવાર બહુ મોટો એકાદ કંઈક હારું ઠેકાણું આપો ને બીજું એકાદ વધારે આપો ને પુન જાત રૂપ આ બરાબર થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ હોનું તો આમ તો સારી વસ્તુ કહેવાય ને હોનામ કળ્યું ગો તમને એમ કેવામાં આવે બેનો જેટલા હોના ના ઘરેણા પહેર્યા કાઢ નાખો એમાં કળિયુગ છે હા કળિયુગ હોય હોનામાં ક્યારે અનિતિનું હોય તો પણ એ હોનું કલહ કરાવે દેરાની જેઠાણીની વચ્ચે જર જમીનને જોરું એ ત્રણ કજીયાના છોરું પણ આમ તો સુવર્ણ એ સૌથી શુદ્ધ અને શ્રેષ્ઠ ધાતુ છે ભગવાન શ્રી કૃષ્ણે પણ સોનાની દ્વારકા વસાવી અને હોનાની દ્વારકા માર્યા એ ખરાબ હોય તો કામ ભગવાન ભગવાને આપણને આપ્યું હોય ને તો આપણે હોનાનું સિંહાસન બનાવી ભગવાનને એના ઉપર વિરા અરે ભાગવત નું દાન ભાગવતની પોથી નું દાન સુવર્ણના સિંહાસન ઉપર વિરાજમાન કરીને એ દાન આપવાનો મહિમા છે